તમામ મિત્રોને સદીમા ટુરિઝમ Vlogમાં મિત્રો આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે ભોળાદમાં અહીંયા રણછોડરાયના સાનિધ્યમાં મિત્રો આવ્યા છે, જે પૌરાણિક મંદિર, એની સામને પણ એક મહાદેવજીનું મંદિર છે. ત્યાં એનો બહુ જૂનો ઇતિહાસ રહેલો છે મિત્રો, કે તમને અમે અહીંયા પૂરો ઇતિહાસ અહીંયા બતાવીશું અને દાદાના દર્શન કરાવીશું અને રણછોડરાયના પણ દર્શન કરાવીશું મિત્રો. તો અમારી સદીમા ટુરિઝમ Vlogને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય શ્રી રણછોડરાય અને જય શ્રી હર હર મહાદેવ લખજો મિત્રો. અને એકવાર દર્શન કરવા આવો તો તમે અહીંયા બગોદરાની બાજુમાં 45 કિલોમીટર દૂર છે અને એ બાજુમાં એક સાનિધ્ય છે જે ભોળા દાદાનું, ત્યાં પણ તમે આવો તેની બાજુમાં જ છે. તો એકવાર એ દર્શન કરવા જરૂર આવજો મિત્રો. તો હવે તમને પૂરેપૂરું અમે લોકેશન બતાવીશું, તો મિત્રો વિડીયોમાં બના રહો. જય શ્રી રણછોડરાય, હર હર મહાદેવ. મિત્રો, મેં ભોળાદમાં શ્રી રણછોડરાય સાનિધ્યમાં મિત્રો આવ્યા છે. તમને જે મેં દર્શન કરાવ્યા રણછોડરાયના, શ્રી રણછોડરાયજી અને બળદેવ મહારાજા. બહુ પૌરાણિક મંદિર છે મિત્રો. ભોળાદમાં બહુ જૂનું સાનિધ્ય છે મિત્રો. એકવાર તમે અહીંયા સુરાપુરા ધામ બાજુમાં આવો તો અહીંયા રણછોડરાયનું મંદિર છે, તો અહીંયા પણ એક અવશ્ય દર્શન કરજો. સામને ભોલેનાથ દાદાનું મંદિર છે. મિત્રો, રણછોડરાયનો અહીંયા તમને આ સાનિધ્યનો થોડો ઇતિહાસ પૂજારીજી થોડું કહેશે, તો મિત્રો સાંભળજો તમે. આ રણછોડરાયનો શું ઇતિહાસ છે, કેટલા વર્ષ જૂનું છે, તો કહેશે મિત્રો. તો
મિત્રો, આ રણછોડજીનું મંદિર લગભગ મારા ધારવા મુજબ 100 વર્ષ જૂની મૂર્તિ છે અને અમારા બાપ દાદાઓએ ઘડેલી મૂર્તિ છે. ઢાંકપંડોળી અમારું વતન હતું, ત્યાં અમારા વડવાઓ મૂર્તિઓનું મૂર્તિઓ બનાવવાનું કામ કરતા હતા. પછી આ મૂર્તિએ અમારા વડવાઓને સપનું આપ્યું કે મને વેચશો નહીં, મારી પૂજા કરજો. પછી અમારા વડવાઓ આ ભોળાદ મુકામે આવ્યા અને અહીંયા આગળ મંદિરની પૂજા કરવાનું શરૂ કર્યું. પછી ગામ લોકોના સહકારથી આ મંદિરનું નિર્માણ થયું અને આજે એને ઘણા વર્ષો થઈ ગયા. અને આ મૂર્તિ હાજરા હાજર છે. ગામ લોકોને ખૂબ શ્રદ્ધા છે અને લોકોના કામ કરે છે. અને સામે આની રણછોડજીના મંદિરની સામે બરોબર સામે જ છે નીલકંઠ મહાદેવ. એ લગભગ મારા ધારવા મુજબ રાજા સિદ્ધરાજ જયશ્રીના વખતમાં બનેલું છે અને સિદ્ધરાજ જયશ્રી પોતે અહીંયા પૂજા કરવા આવતા અને તેઓએ એનું નિર્માણ કર્યું છે. અને આ જે નીલકંઠ મહાદેવની મૂર્તિ છે, જે શિવલિંગ છે, એ જનોઈધારી શિવલિંગ છે.
મિત્રો, જે પૂજારી તમને ઇતિહાસની વાત કરી હતી શિવલિંગની, ત્યાં સાક્ષાત જે સિદ્ધરાજ જોશી તમને ત્યાં દર્શન કરાવું મિત્રો. બહુ જૂનો ઇતિહાસ છે એનો મંદિરનો. નીલકંઠ મહાદેવ.
નાગેન્દ્રહાર ત્રિલોચનાય ભસ્મેન્દ્રાય મહેશ્વરાય નિત્યમ પ્રસૂતાય દિગંબરાય તસ્મૈ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ.
સૂર્યનારાયણ ભગવાન, સૂર્ય.
મીના, ચા મૂકને બે.
મેના ગુડા.
મંદિર વિશે બે શબ્દ બોલો.
હે?
ભગવાન વિશે બે શબ્દ બોલો, યાદ આવતા હોય તો.
કોને?
તમને.
ક્યાં ભગવાન?
આપણા રણછોડજી વિશે વીડિયો ઉતારો.
તમે મોટો પૂજારી છો, મને.
ભક્તજનો બોલે એ જુદી વાત.
આ મિત્રો ભોળાદ ગામ છે અહીંયા અને સામને તમે જોઈ શકો છો મિત્રો, રણછોડરાયનું સાનિધ્ય છે મિત્રો, જે તમને અમે દર્શન કરાવ્યા. અને મહાદેવના બાજુમાં જે પૌરાણિક મંદિર છે મિત્રો, ત્યાં પણ તમને દર્શન કરાવ્યા મિત્રો. અને વિડીયો ગમ્યો હોય તો અમારી સધીમા ટુરિઝમ બ્લોગને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટમાં એકવાર હર હર મહાદેવ, જય શ્રી રણછોડરાય મિત્રો લખવાનું ભૂલતા ના. તો હવે તમને મિત્રો અમે મળશું નેક્સ્ટ વિડીયોમાં. ચલો, જય માતાજી.